સદગુરુ બ્રહ્માનંદ સ્વામી મૂળીમાં રહીને મંદિરનું બાંધકામ કરાવતા હતા. તે વખતે મૂળીમાં કોગળિયાનો ચેપી રોગ આવ્યો. ત્યારે સૌ કડિયાઓ કહે કે સ્વામી, હવે અમારે ગામ જાશું, અહીં રહીએ તો કોગળિયામાં મરી જઈએ. એ સાંભળી સ્વામી કહે કે તમે મંદિર છોડી જાશો નહીં, મંદિરમાં જ રહેજો. મંદિરમાં તમારા પાસે કોઈ રોગ નહીં આવે અને ગામમાંથી પણ 3 દિવસમાં ચાલ્યું જશે. સૌને સ્વામીના આશીર્વાદે વિશ્વાસ આવ્યો ને સૌ મંદિરમાં જ રોકાયા. તે 3 દિવસ પસાર થઈ જતાં સૌ નિર્ભય થયા. એક દિવસ મંદિરમાં કામ કરતા મોના સલાટનો દીકરો ફૂલો માંદો પડ્યો. તે દેહ પડી જાય તેવો મંદવાડ વધી ગયો. તેથી સર્વે કામ બંધ કરીને લુગડા બદલાવીને તેની પાસે જઈ એના ખાટલે બેઠા. તેટલામાં સ્વામી બહાર ગામડે ગયા હતા, ત્યાંથી આવ્યા અને કહે કે આજે કામ કેમ બંધ રાખેલ છે? ત્યારે સ્વામી નિર્માનાનંદજી કહે કે સ્વામી, મોના સલાટનો દીકરો ફૂલો બહુ માંદો છે અને દેહ પડી જાય તેમ થઈ ગયું છે. તેથી બધા સલાટો હમણાં જ ત્યાં ગયા છે. એટલે સ્વામીએ મોના સલાટને બોલાવ્યો ને કહ્યું કે મોના, જો તારો દીકરો જીવતો રહે તો તારે શું નિયમ રાખવું? ત્યારે મોના સલાટ કહે કે સ્વામી, તમે કહો તેમ કરું. ત્યારે સ્વામી કહે કે તારે 5 દીકરા છે અને તે પાંચેય પગાર લાવે છે ને હવે તારે ઘરના વ્યવહારની બહુ ચિંતા નથી, તો તારે હવેથી ઠાકોરજીની ભક્તિ કરવી અને મંદિરની સેવા કરવી કબૂલ છે? ત્યારે મોનો કહે કે હા સ્વામી, કબૂલ છે. પછી સ્વામીની પ્રાર્થનાથી શ્રીજી મહારાજ ફૂલાનો દેહ રાખી ગયા ને ફૂલો થોડા દીએ સ્વામીના આશીર્વાદથી સાજો થયો. તેથી મોનો સલાટ જીવા ત્યાં સુધી મૂળીમાં રહીને મંદિરની સેવા કરીને ભક્તિ કરતા હતા. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીના જીવન કવનમાંથી.